રથનો કેટલો ખર્ચો આવ્યો? વરાજાભાઈ તૈયાર થઈ ગયા છે, જોઈ લો ખાલી. કે રીલ ઉતારવાની હતી પણ મોડું થઈ ગયું મારે. કેમ છો યુટ્યુબ પેલી હોઈ ગયા કે જાગો? હે નવા બ્લોગમાં સ્વાગત છે બધાને. જય માતાજી, જય શ્રી રામ. હવે મિત્રો આજે છે આપણા ભાઈબંધના લગ્ન, એટલે મતલબ લગ્ન મતલબમાં જાન છે, પરણવણા જશે. તો મિત્રો શેઠ બધું બ્લોગ જોજો, બહુ મજા આવશે. ચલો તો આપણે તૈયાર થઈ ગયા છે. પહેલાં તો નહીં કરીએ વરાજો તૈયાર થઈ ગયો છે કે નહીં પહેલાં જોઈએ. તૈયાર નથી થયા, બોલો શું કરો? અમે બે તૈયાર થઈને આવીએ એવા. ઓલો કરી લેજો ને તો તે જો સાફો બાંધો ને બાકી છે. બાકી જો તૈયાર થઈ ગયા છે. પેલા ભાઈ નથી થયા. પેલા આમ હોય આવ સાફા બાંધો હોય ને તો આ ભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. એક નંબર બાંધે છે, બરાબર? હું તમને કોન્ટેક્ટ નંબર આમાં આપી દઈ. બપોરે ઉઠીને આવું ને એમાં કહીશ કે આ ભાઈ મોડું થાય છે. નાઈને તો આવ્યો ને તમે વહેલું પૂગવાનું છે, અમને ખબર છે. અહીંથી હરહરાટી જ ભાગવાની છે ભાઈ. અમારા મુકાભાઈ આવી ગયા છે, જોઈ લેજો. તો તો ખરી આમ મુકાભાઈ આ બૂટ નવા કેટલા લીધા? વરાજાભાઈ તૈયાર થઈ ગયા છે, જોઈ લો ખાલી. કે રીલ ઉતારવાની હતી પણ મોડું થઈ ગયું મારે. ફોટા પડવાનું કામ ચાલુ છે. વરાજો અહીંયા છે આપણો. પિયુષભાઈ પણ અહીંયા તૈયાર થઈ ગયા છે. આજે બાકા ચીકી કરવાની છે આજે.
સમસ્ત કોળી સમાજ નવા બંદર આયોજિત આ સાતમા સમૂહલગ્ન પ્રસંગે બહેનો
છે આભાર વ્યક્ત કરીએ છીએ.
મંડપની અંદર વરરાજાને બેઠાડી દેજો. પોકણા તૈયારી કરી નાખો, મુખાવી નાખો અને વરરાજાને ખુરશી પર બેઠાડી દેજો.
એટલે આ તો અત્યારે ચાલુ થઈ ગયા લગ્નની પ્રથા બધા.
આ ભગીરથ કાર્ય છે સંપન્ન થઈ શકે એટલે આપના સહયોગની અપેક્ષા છે.
અમારા ભરતભાઈ સામે છે, હું બતાડું તમને. બરાબર ભરતભાઈ
વિઘ્નનાશ
કેમ છે? બરાબર આવે છે કે
ખૂબ જ હૃદયપૂર્વક શ્રીમાન વિવેકાનંદ બાપુને
મંગળસૂત્ર અને શેથો પુરાવી દેજો. વિપ્રજનો બ્રાહ્મણોને ખાસ વિનંતી કે ચાર ફેરા પૂરા થઈ જાય એટલે મંગળસૂત્ર અને શેથોને પુરાવી દેજો. મંગળસૂત્ર અને
રૂપિયા એક હજાર એકસો જાફરાબાદ મુકામેથી દિનેશભાઈ ગીગાભાઈ બાંભણિયા જાફરાબાદ તરફથી રૂપિયા એક હજાર રાજેશભાઈ લક્ષ્મણભાઈ સોલંકી
લગ્નની સંપૂર્ણ છે ને બધું ચાલુ થઈ ગયું છે, હું તમને બતાડું. મારા કાકા છે ને એ આવું માવા જ ખાય છે આખો દી. જો જો પેલા ભાઈ ચોરીને આપે છે.
નવા બંદર આયોજિત માં ઉપસ્થિત તમામ મહાજન ગણો જે ઉપસ્થિત થયા છે
આમાં જો મારા કાકા બેઠા છે. એ ખબર તો ઓલરેડી ઓલા વિડીયો ઓલા વિડીયોમાં છે, ન જોઈએ તો જોઈ આવજો.
બદલ પરિવાર સમાજ વતી, આયોજન કમિટી વતી આપ સર્વે પૂર્વ ધારાસભ્ય શ્રી એવા સંજય
બાકી આ તો લગ્નનો મેરેજનો વિડીયો છે, તો જોવાનું ભૂલતા નહીં ખાસ કરીને. ગોળ દાદા આપણે ઊભી ગયા છો, આપણા દોસ્તારો ભેગા થઈ ગયા બધા.
શ્રીમાન કીર્તિભાઈ જયંતિલાલભાઈ મકવાણા રૂપિયા ત્રણ હજાર પાંચસો, શ્રીમાન અરવિંદભાઈ લીલાભાઈ રૂપિયા પરમાર રૂપિયા ત્રણ હજાર એક, હીરાભાઈ લાલાભાઈ ડાભી રૂપિયા ત્રણ હજાર, શ્રીમાન વિનોદભાઈ માલાભાઈ અગસિયા રૂપિયા બે હજાર પાંચસો ને એકાવન.
જોઈએ કારે ફોટા પાડવા માટે હું શું કરે છે અમારા કાકાને. બાકી નવ મંદિર વાળા ભેગા થઈ ગયા, જોઈ લેવા તમે. નહીં કહી દે હવે, કહી દે નહીં કે કે હવે
સપ્તપતિ સપ્તપતિ પૂરું થઈ જાય એટલે બે છોકરીઓ ચાંદલા કરે અને ખોળામાં કપડા મૂકવાના હોય મૂકી જાય વર પક્ષની છોકરીઓ અને પછી કન્યા પક્ષની છોકરીઓ.
બાજુ જો જોરને જોઈ લે. કે સામ સામે જોવો બે.
ફરી એકવાર દાતાશ્રીઓને છે યાદ કરી લઈએ. રૂપિયા અગિયારસો બાંભણિયા ઉકાભાઈ નાનાભાઈ પાલડી મુકામેથી, રૂપિયા અગિયારસો ચુડાસમા ઝીણાભાઈ કરસનભાઈ પાલડી મુકામેથી, રૂપિયા અગિયારસો સોલંકી રાજુભાઈ વિજાણંદભાઈ પાલડી મુકામેથી, રૂપિયા પાંચસો એક સોલંકી ધીરુભાઈ દાનાભાઈ પાલડી મુકામે.
અને ત્યાં ગણપતિ બાપાનું સ્મરણ કરી વરમાળાને છેડા છેડી છોડી નાખવાની. પછી
એટલે આપણે ભાઈઓ બહેનો કોઈ બાકી હોય તો તે વહેલી તકે આપણે.
જાય.
કોઈના મહેમાનો ઘરે બાકી રહી ગયા હોય તો એની પણ વ્યવસ્થા કરીને વહેલી.
મહેનત છે એ કરી રહી હશે ત્યારે આ
કામ પૂરું થઈ ગયું, હવે આવી ગયા છે ને ફોટા પડાવવા. વરાછાને લઈ લીધા. જો અહીંયા ફોટા પડે છે ને કેમેરાવાળા ભાઈ છે. હું કે ફોટા ફોટા પાડી લે ભાઈને, યાદી રહી ને પછી આ બ્લોગ એ માટે પૂરો જોઈને જાજો, જાતા નહીં. બાકી બાકી તો જો અમારા ચા ઠપ કરી લઈએ આપણે. તમે એકલા એકલા બમલા ખાવ, તમને ખબર નથી પડતી હે? અત્યારે વાગવામાં છે ને છ વાગી જો અત્યારે, તો અત્યારે ઉતરવાનું ચાલુ છે. જો
સ્માઈલ કરો બંને.
ફોટા તમે પાડીએ તો પેલા ભાઈ છે ને ત્યાં આવી ગયા છે મારે કે એ લોકોને ભાઈ તારે થઈ ગયા વેલા લગ્ન, મજા લેમાં. મિત્રો આજે તો અત્યારે આ કાઢ્યું નથી, ભાડું પૂરેપૂરું વસૂલ કરવું છે ને કુનાલને. આ તમને કહે ને વહેલા નીકળો વહેલા, તડકો ન હોય ને એ પેલા ફોટા પડે એક નંબર જ આવે. બાકી જો આમ લાઇટ લઈને પકડવી પડે રાતના, જોઈ લેજો, એવું કરવું પડે. ના કે કયા ગામના? જાફરાબાદના. હસ હસ નાસિક, સ્માઈલ આપો. છે ને અમે રૂમ જવા આવી ગયા ને મિત્રો શું કે જાણ આગળ રિટર્નમાં આવે, બહુ મજા કરશું, નાચવાનું છે. અત્યારે જો ભાઈનો રૂમ આવી રીતે શણગારી દીધો છે ને કોણ કોણ છે મારા મેમ્બર જો એક બે અને ત્રણ. ને આખું તમને રૂમ જોઈ લેજો કેવો ડેકોરેશન લાગ્યો, નહીં તો કમેન્ટ કરીને કહેજો.
રંગ રેલિયો ઘેરે જાવ ગમતું નથી વાલા.
લાગી ગયા છે અહીં આવી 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 મારા ભાઈની એ ભાઈ ગોઠવાઈ ગયા છે, ગોઠવાઈ નહીં તમારે ગોઠવાઈ ગયા. ગોલો ગાય ગામા કાગળ ભલે ફાટી જાય. બસ રેવા દે પીલા. ખેંચો ખેંચો.
હા એમ બરાબર છે.
પાર્લર ના ભાઈ ફોટા પાડજો મસ્ત મસ્ત. તો પછી મેં પડવી
ફોન જ નીકળે.
બોલો.
મોબાઈલ છે.
આવો ફાડી નાખો.
વર્ષાબેન ટ્રેનિંગ આપો ને જરા.
વર્ષાબેનને કોઈને કાચી ટ્રેનિંગ દેવી. ઓકે, ચાર પાવર ટ્રેનિંગ.
કોંગ્રેચ્યુલેશન્સ.
હવે આમ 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 હાથમાં લે, બોક્સમાં. આમ હેઠળ. હા.
ખોલો હવે.
આમ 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 પાછળનું આમ કરો, આમ.
ઓલી સાઈડ
ફેરવી નાખો.
ઓલી સાઈડ ફેરવો. હા, બાય.
રેડી.
આઈફોન છે.